હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો, આજે આપણે જે વાડીમાં ડીમ લાઇટ આવતી હોય છે ત્યારે આ રોબોટ આપણે કામ આપે છે. તો આ રોબોટમાં તમારે બે પાવર આપવાના અને એક અર્થિંગનો આપવાનો હોય છે અને ફૂલ લાઇટ થઈ જાય છે. અને આ રોબોટમાં તમારે એલ્યુમિનિયમનો કેબલ વાપરવાનો નથી, બરાબર? તાંબાનો વાયર વાપરવાનો છે. તો આ આપણે એમ્પિયર પ્રમાણે હોય છે. તમારે જે એમ્પિયરની રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે તમારે લેવાનું છે. આપણે પચાસ એમ્પિયર સુધીનું લોડ જોઈએ તો, એટલે કે લોડ આપણે હતો તો આપણે પચાસ એમ્પિયરનો લીધું છે, બરાબર? તમારે જે એમ્પિયર પ્રમાણે હોય એ પ્રમાણે તમારે રોબોટ લેવાનો છે. જો આ સ્ટાર્ટ આવે, પાવર અને નોર્મલ, બરાબર? તો ફૂલ લાઇટ આવે ત્યારે નોર્મલ નોર્મલ ઉપર જતું રહે અને ડીમ લાઇટ આવે ત્યારે સ્ટાર્ટ લખ્યું છે ત્યાં એ લાઇટ થશે અને ઓફ હશે પાવર, પાવર એમાં આવશે આમાં રોબોટમાં એટલે લાલ લાઇટ થશે. જુઓ મિત્રો, તો પી વન છે એટલે આપણે જ્યાં આજે પી વન છે ને એટલે ફૂલ પાવર, પી ટુ છે એટલે જરીક ડીમ પાવર હોય એ, બરાબર? પી થ્રીનો શેડો નથી લેવાનો, ત્યાં બંધ છે, અને અર્થિંગનો લેવાનો છે. જો આ આ લાલ કલરનો વાયર દેખાય તમને, એ આપણે જે ફૂલ લાઇટ આવતી હોય જે શેડામાં, એ અહીંયા આપણે તમારે આપી દેવાનો છે વાયર.
મોટરનો આપણે કેબલ આવે તે આપણે તાંબાનો વાયર વાપરેલો છે.
એટલે આ જે ફૂલ શેડો આવે ને આપણે એ પાવર, એટલે કે ફૂલ પાવર આવે એક શેડામાં, એ આપણે અહીંયા લાલ આપી દીધો છે. પછી મીડિયમ પાવર આવે એ આપણે પી ટુ, આ જો અહીંયા આ બાજુમાં બીજા નંબરનો છે, એમાં પી ટુમાં આપણે પાવર આપવાનો છે, બરાબર? આ જે જે આપણે જે તમને બતાવી રહ્યો છે એ ઇનપુટ સપ્લાય છે, એટલે અહીંથી આપણે પાવર આપવાનો છે, બરાબર? મેન કેબલ, બરાબર? તો આ લો ફેઝ લખ્યું ત્યાં કાંઈ આપવાનું નથી. પછી ન્યુટ્રલ અર્થિંગ આપણે અહીંયા આપી દેવાનો છે, એટલે ત્રણ શેડા થઈ ગયા, બે આપણે ફૂલના આપ્યા અને એક અર્થિંગનો આપ્યો, એટલે આપણે ત્રણેય શેડા થઈ ગયા, લાલ, પીળો અને
આ રોબોટનો ભાવ તમારે એમ્પિયર ઉપર હોય છે, તો એમ્પિયર તમે વધઘટ લો એ પ્રમાણે ભાવ થશે.
ઇનપુટ અપાઈ ગયા, બરાબર? આ ઇનપુટ અપાઈ ગયા એટલે કે આપણે અંદર આ રોબોટમાં પાવર જવા દીધો. હવે આઉટપુટ એટલે કે આપણે ઘરમાં જે પાવર જવા દેવાનો છે એ એની બાજુમાં આઉટપુટ સપ્લાય જો આપ્યો, આ જો આઉટપુટ સપ્લાય તેમાં આપણે આપવાનો છે. પી એટલે પાવર ને એન લખ્યું એટલે ન્યુટ્રલ, બરાબર? જો ફેઝ એટલે કે આપણે જે પાવર લેવાનો છે એ અને ન્યુટ્રલ નીકળે એ બધું ન્યુટ્રલનો લઈ દેવાનો છે, એટલે કે ફેઝ લાલ અને ન્યુટ્રલ કાળો અથવા વાદળી કલર છે એ આપણે આપી દેવાનો છે ઘરમાં જે આપણી લાઈન જાય તેમાં, બરાબર મિત્રો?
વાદળી અર્થિંગનો છે.
આ રીતે તમે આપી દેશો એટલે તમારી લાઇટ ફૂલ આવશે તો ઓટોમેટિક એ અર્થિંગ અને એક શેડાનો પાવર લેશે, અને જો ડીમ આવશે તો તમારે ફૂલ બે શેડાનો પાવર લઈ લેશે. જો આ રીતે લાઇટ થાય છે અત્યારે, જુઓ પાવર ઓન થઈ ગયો છે.
રોબોટમાં પાવર આપ્યા બાદ ત્રીસ સેકન્ડનો વાર લાગે છે. ત્રીસ સેકન્ડ પછી નોર્મલ અને સ્ટાર્ટ ઉપર જાય છે, બરાબર? એટલે આપણી લાઇટ જો નોર્મલ ઉપર વહી ગઈ, અત્યારે ફૂલ લાઇટ છે એટલે નોર્મલમાં લાઇટ લાલ લાઇટ એટલે કે પાવર આવ્યો અને નીચેની નોર્મલ લાઇટ થઈ એટલે આપણે ફૂલ લાઇટ છે, બરાબર? ડીમ લાઇટ હોય તો ઉપર સ્ટાર્ટ છે તે લાઇટ થઈ છે. જો મિત્રો, તો આપણે ત્રીસ એમ્પિયર, પચાસ એમ્પિયર, પંચોતેર એમ્પિયરના આ રોબોટ મળતા હોય છે. તો આપણે વાડીઓમાં લાઇટ ડીમ આવે ત્યારે આપણે ડબલ છેડા કરવા પડે છે, એ કરવા પડતા નથી. આ રોબોટથી ઓટોમેટિક ડીમ ફૂલ થઈ જાય છે અને આપણું કોઈ ઉપકરણ એટલે કે કોઈ પંખો છે, ટ્યુબલાઇટ છે, કોઈ બળતું નથી.
તમારે ડીમ લાઇટ આવે ત્યારે તમારે ડબલ છેડા કરવાની જરૂર નથી, ઓટોમેટિક ડબલ છેડા થઈ જાય છે.
વાયરિંગ આપેલું છે અને સરળ આનું કામ છે અને બહુ મસ્તીનું છે. જો આ રીતે તમારે વાયરિંગ સમજી લો અને તમે ઘરે બેઠા તમે આ રોબોટને ફિટિંગ કરી શકો છો અને વાપરી શકો છો.
મીટર આપણે
તમારે કેબલ જે આ લખેલું છે એ પ્રમાણે તમારે પાવર આપી દેવાનો છે એટલે તમારો રોબોટ કમ્પ્લીટ ચાલુ થઈ જશે. મિત્રો મિત્રો નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળશે. જુઓ મિત્રો, તો આ આપણે ત્રણ છેડા છે મેં તમને દેખાડ્યા, એ આપણે સપ્લાય એટલે કે પાવર આપણે જો આ ફ્યુઝમાંથી પાવર આવ્યો અને આપણે અહીંયા સપ્લાયમાં આપ્યો એટલે કે ઇનપુટ સપ્લાય એટલે કે પાવર જે આવે આપણે થાંભલેથી એ પાવર અહીંયા આપણે આપી, બે છેડા ફૂલના અને એક અર્થિંગનો, એટલે ત્રણ છેડા આપણે આપવાના છે. એમ.
તમે વાડી વિસ્તારમાં રહેતા હોય તો તમારે આ રોબોટ લગાડવો જોઈએ, બહુ સારું કામ આપે છે અને એમ્પિયર પ્રમાણે એના ભાવ.